આ આઈ ગઈ રડતી રડતી,
હામાં
હા મારી.
દુઃખ પડી છે પેઢીઓથી,
હામાં
હા માં.
દુઃખ પડ્યું છે, એને કોઈ યાદ નતું કરતું.
હામાં
સંભાળે ના માતાને કોણ સંભાળે, યાદ કોણ કરે?
હામાં હામાં
હા માં.
કદાચ સંભાળે તો ચાર જણા મોને ને ચાર ના મોને,
ખરો ખરો મારી, સાચી એવું તો
ખરું માં.
બરાબર? ચાર જણા યાદ કરે, ચાર ના યાદ કરે, ચાર જણા ઘારો બોલે ને ચાર જણા હારું બોલે.
સાચું માં.
એને આ દુઃખ પડી છે એટલે આજે રડી રહી છે, આંખોમાં આંસુ આવ્યા છે.
હા માં.
હામાં
હે, એ કોઈ ના હોય ગોડાએ મારા જેવી જોગણી છે,
ખરો. ખમા ખમા મારે ધન છે.
ખરે માં.
મારા જેવી જોગણી માતા છે, ખપ્પર વાળી જોગણી માતા છે, ખપરા જોગણી છે.
હામાં હામાં
ખરો ખરો
કારણ કે એના બાપ દાદા ખપ્પર કાઢી જતા હતા ત્યારે ઝોપો કરતા હતા,
ખરો ખરો માં.
ખરું માં.
ખપ્પરનો ઝોપો કરતા હતા ત્યારે ખપ્પર વાળી જોગણી માતા રહી ગઈ છે.
હામાં
ખરો
એ ખપ્પર અધૂરો ભરવા માટે રાહે જોઈ રહી છે.
ખરો માં.
હું તો કોના હાથમાં જલાવું ને આગળ નીકળું રથ લઈ,
ખરું માં.
હાચો હાચો મારે.
એ જોગણી છે આ.
હામાં
હું એ મહામાયા છે.
ખરો માં.
હામાં
બીજું આગળ એને કૂદકો મારીને જોવું ને એટલે મસાણી મેલડી બીજી પહામાં આવે.
ખરે ખરે માં.
ખમા ખમા મારે ધન છે માં.
જે વડવોલ આવ્યો તો સમથણમાંથી
હામાં
હા માં.
સાધનાને મસવાણી મેલડી
હામાં
હા માં.
અને મઢ ચાલતો હતો. કઈ ચાલતો હતો મઢ? કઈ ચાલતો હતો મઢ? કોણ ચાલતું હતું? કોણ સેવાન ભક્તિ કરતું ના વારું બારું ના આવું તેવું?
કોઈ તમારો દાદો કાકો આવે તો મળશે પેલો.
કોણ હતો ખબર છે દાદા? ખમા ખમા માં, ધન છે માં તમારા સતગુરમાં.
એની માતા રડે છે આ.
હામાં
હા માં.
એ દાદા જતા રહે એની માતા રડે છે. સમજે? એટલે સાલમ કોણ છે?
ખમા ધન છે માં તમારા સતના લાખ લાખ વંદન મારે.
ક્યાં ગયા?
ગુજરી ગયા. ખમા ખમા મારે, લાખ લાખ વંદન મારીને રામ રામ મારે.
ખરું ખરું માં.
ઓહો હો હો, તો સાલમજી પહામાં આવીને બેહી ગયા.
હા માં, આયા છે માં.
મન કે માં હું છું. મેં કહ્યું ભલે શાંતિથી બે, તારા નામ મને ખબર પણ તારું ઓળખાણ તો મને તાકું સાલમ છું.
હા માં.
તો મને કે કોઈ દાડો તમારા બાપની તાકાત હોય તો મને કે.
હા. ના ના માં. અરે ના.
આખો દાડો પછી કુકરોની જેમ ફેદા દોણ દોણા પેલા દોણાય ઘરે જાય.
હા માં, ભુવા તો થોડું ખાઈને મરી ગયા મારી.
હે,
થોડી થોડી થોડું ખાઈ ગયા. હાચું માં.
તો પેલો સાલમ એવું કે છે કે માં હું છું અને એને કે હું આવ્યો છું અને મને રાજી કરો તો હું એની માતાને રાજી કરું એમ છું.
ખમા ખમા મારે.
મને દુઃખ થાય છે, એ મારો દીકરો છે, મને દુઃખ થાય છે, મારો દીકરો છે એમ કે છે આ સાલમ,
હા માં.
હામાં
હા માં માં માં.
બરાબર? પણ એને સમજણ તું હાલ, હું મને રાજી કરે તો એની માતાને રાજી કરો એમ છું.
હામાં
ખરો માં માં માં.
હું રાજી થઈ ગયું તો એની માતાને ડબલ રાજી,
હામાં
હાચું માં માં.
ડબલ છક્કા
હામાં
હાચું માં.
બેટિંગ કરી લો એમ, બરાબર ને?
હાચું માં. હા બરાબર.
કારણ કે રડવા આવ્યો ત્યાં સાલમ ભેગો બી રડી લે છે બિચારો.
હા માં માં.
કારણ કે સાલમને બિહાડ્યો નહીં બિચારો, ગોમમાં અહીં ફાનતું નથી.
નથી.
આ બાજુ
ઘર કોણ પડી ગયેલું
ઘરથાર કોની પડી હતી? જેનું કોઈ હેજ નહીં, કશું છે જ નહીં. તો તો ઘરથાર કોની છે કુટુંબની અંદર?
કુટુંબની અંદર? એમ એમનું છે.
હે, સાલમનું જ છે. જો
ખમા.
સાલમનું જ છે. હે, તો સાલમ બિચારો શું કરે જીવનમાં?
ખમા માં ધમ છે તમને.
સાલમનું કોઈ છે નહીં, કશું નહીં.
હાચો માં માં માં
તો આને ભક્તિ ઓગરી, ભક્તિ આગરી, એટલે પછી સાલમ આને ઈચ્છા થઈ કે લાય હવે મારા દીકરાનું કલ્યાણ કરું, ચલો મારા બાપના ભાઈનો દીકરો છે તો એનું હમું જોવું, એનું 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 ભલું કરું.
ખમા માં. હા માં માં. હા માં.
હે, તો આ ભલું કરવા આવ્યો સાલમ.
હા માં.
સાલમજી છે, સાલમ દાદા છે, કાકા છે, બરાબર છે ને?
હા માં. ખરું માં.
તો હવે સાલમ કાકાને બધાય લેવાના છે, તમારે પૂજા કરવાની, ભક્તિ કરવાની છે.
હા માં.
હા માડી.
પછી એમની માતાને લેવાની છે,
હા માં.
હા માં.
બરાબર છે ને? પછી એમની માતાને લેવાની છે.
હા માં.
ભલે હવે મેલડી માતા છે, આ મેલડી માતા એમની છે.
હા માં. હા માં.
કોની છે?
ચાલો.
સાલમ તારા કાકાની છે મેલડી માતા,
ખરું માં.
હા.
હા માં.
બરાબર છે? કારણ કે સાલમ કોણ છે? એની ઘરથાર પડી રીતે એમને થોડી પડી હશે.
હાચું માં.
કોઈ છે
છોકરા છે પણ
સેવા કરતા ના જ કરે ને, ચોથી કરે?
ખરું માં.
છોકરા જ નહીં, કોઈ ધ્યાન આલવા વાળું છે બધા? હે ટલ્લી થઈને બધા ચોએ ફરે છે, ફરે છે ને?
ખરું ખરું. હાચું માં. ખરું.
બધા વાડીમાં જ રહે છે માં એને.
એ તો ના આવે ને ઘેર, રોમ જોને તો ઘેર આવે. તું સેવા કરો છો એટલે આયા છે,
હા માં.
હા માં.
બરાબર છે? સારું ભલે. લા હું એવું કહું છું, ધજા તો ફરકે
માં
હે, ફરકી ધજા ફરકી?
મંદિર છે ખોડિયાર. હા માં.
હા, એટલે છટાક છટાક દેખાય છે. કે ધજા તો આગળ આવી, મને અવાજ આવ્યો.
ખમા ખમા મળે.
કોનો કોનો અવાજ આવ્યો?
મારા સપને તો લાખ લાખ વંદન છે માડી.
કોનો અવાજ આવ્યો? મેં કહ્યું ધજા તો છટક છટક કરવા માંડ્યો. હો હો, એ કે હું, મેં કહ્યું હા રામ રામ તમને ધજાવાળાને.
હા
કોણ?
માં ખોડિયાર માં મંદિર છે.
ખોડિયાર.
ખરું માં.
ખોડિયારની ધજા આમ લહેરાય છે. તો આ બાજુ પેલી ખોડિયાર રોડ કે માં એ તો હું જ છું. મેં કહ્યું હા એ તમે તો બરાબર છો, અહીંયા આગળ નિગરાની છે ને, હે ને એવું?
હા માં. હા માં. હા માં.
હા, ખોડિયાર માતા. આ ખોડિયાર માતા પણ હું એવું કહું છું એ બરાબર છે, પણ મહાકાળીનું શું છે ભાઈ? ગોડા,
એક અમારા બાપુને યાદીમાંથી.
તારી કુળદેવી થાય ગોડા,
ખરો ખરો માડી.
હા માં.
તારી કુળદેવી મહાકાળી છે,
હા માં.
હા માં.
બરાબર છે ને?
હા.
તારી કુળદેવી મહાકાળી છે,
હા માડી.
હા માં.
બરાબર?
બરાબર.
ભલે તો મહાકાળીનું વધાઈને લઈ લો.
હા માં.
ખાવા પીવાનું બધું ઘરમાં બંધ છે ને, સ્ટોપેજ રાખજો.
બંધ છે બરાબર.
સમાજ છો ભલે તમે નેચી કુંભ છો, પણ તમે ઊંચી કુંભ ગણાશો.
હાચું માં.
હા માં.
સુધરશો તો ઊંચી કુંભનો તમારું નામ વખણાશે.
હાચું માં.
કોઈ એવું નહીં કે એક નાયક છે, કોઈ એવું કે છે પટેલ છે.
હાચું માં. હાચું હાચું માડી.
આ કોણ બનાવશે? આ દેવ બનાવશે.
હાચું માં.
આ સમય કોણ લાવશે? દેવ લાવશે, એમની માતા લાવશે.
હાચું માં. હાચું માં.
આ દાડો એમની પણ મહેનત કરવાની છે, મજૂરી કરવાની છે.
ખરું માં.
હા
ભગવાન માતા આશીર્વાદ આપશે.
હાચું માં.
તમે કઈ ખચકાશો તો ધક્કો મારશે.
હાચું માં.
મહેનત મજૂરી તમારે કરવાની છે. પછી બધું મોજી ના લેતા પાછા આમ લોબુ કરી માં મને હાલ દે ને, કઈ જવું નહીં એમ ના કરતા પાછા ના લાયકો નકર મરી જશો.
ખરું. હાચું માં. હાચું માં. હાચું માં.
નહીં સારું ભલે.
ખરું ખરું માં.
તો આજે મેં કીધું આટલું કાર્ય તારે કરવાનું છે.
હા માં.
હરેકનું હરેક રીતે નિવેદ કરી રાજી કર.
હા.
મારી અગરબત્તી ઘેર ચાલુ રાખવાની છે.
ચાલો ચાલો.
હવે રડવાનું આજથી બંધ.
ખરું ખરું માં.
બંધ ને બંધ જ થઈ જશું. તે રડવાનું આવે તો આવે ને, પેલો આવી ગયા તો પછી ચોથી આવે.
હા માં. હાચું માં.
ક્રાઉટ એરિયા નક્કી થઈ જાય પછી ચોથી આવે.
હાચું હાચું માં.
સાલમ રહી ગયો તો રડ્યા વગર બિચારો આખી જિંદગી ફર્યો. સોરો જોડે જઈને થાકી ગયો.
હાચું માં.
હા માં.
સોરો જોડે ઓટો માર્યો એને,
હા.
હાચું માં.
પણ સોરે કશું કર્યું ના, એટલે પાછો બિચારો અઢી મહિને નહીં આવી ગયો.
હાચું માં.
બરાબર ને?
હા માં.
એટલે એ પાછો હવે કે લાય હવે આનું કલ્યાણ કરવું.
હાચું હાચું માં.
કહેવાનું નહીં હો, પણ સારું બોલે રામ.
હા માં. રામ.